પેલા બે ના દેખાય, રોજે આવે ને આજ નહીં આયા એટલે.
એ યાર, કોમ ધંધો કોમ ધંધો આવતો નહીં.
તો નોકરી ના થાકી ના આવે તો ખાવાનું કયું ઢંગ ના આવે. એટલે આ તો પેલા બહુ દાડો દેખાય એટલે. લે લે, એમના જોડે જઈને બેસીએ. એટલે આ તો બહુ દાડો બેસીએ.
અરે આ જે ભગવાન ચંપલ આપા બેસ ને.
લે બે બે.
શું હાલ ચાલ ચાલે?
લે, શું એવું તું?
નોકરી જવાનું કંટાળો આવતો જ નહીં?
ખાવાનું
હા, મારે શું ઘેર બેઠા બેઠા કંટાળો આવે લે, એટલે આવતા ખાઈ.
કંટાળો આવે, નોકરી જવાનું છે.
એટલે
અને આ તો ચોરોની બૂમો પડે એટલે.
એટલે બહુ અમાર ઘર જોડે બહુ ચોરી થાય.
અને રાતે જે કૂતરા રડે ને મને તો બીક લાગે ને તો હું તો આમ થથરું ખાટલામાં ઊભી.
એટલે ગામમાં ચેવી બધી ચોરીઓ થાય.
આપણે આ
તમારા ગામમાં નહીં લે, મારા મામા કે 1.5 લાખની ચોરી થઈ.
મોંમાં ઘરનું નહીં જોવાનું, આપણે આપણા ગામનું જોવાનું.
એટલે આપણા ગામમાં થાય.
અને આપણા ગામમાં નહીં થતી એડી મોટી ચોરી.
એ તો થાય જેમ તેમ થશે, પણ અત્યારે આપણે ચેતન રહેવું જોઈએ કે ચોરી થાય ને એટલા માટે. આપણે મારે તો દાગીના જોખમ હોય એટલે હું મેં ગીરે મેળવા જાઉં એટલે જઈને આવું.
બતાવી દો.
તન બતાવણા હોતા છે, હું જઉં છું તમારે.
હા હા, આવું ને.
ના, તમે બેહાનો તો હું એકલો જતા.
હું આવું.
હા,
ના ના, તમે બધા બેહાનો, હું આવું.
એસકો ખાવાની મજા આવે લે તો.
દાગીના મેળવા જવાનું હોય ને બે હાથ જ મેળતા હું તો જોખમ વધારે એટલે જવા દે. અલે હવે આટલા અંધારામાં આવા બે શું કરે હે ગયા? અહીંયા લે અહીંયા. અત્યારે હું શું કરે હે ગયા?
તમે એસકો ખાઈએ અમે બે.
અરે આજ તો આગળ ભાગશે તો હવે.
એટલે અમે અમારા ઘરનું વિચારીએ, તમે તમારા ઘરનું વિચારો.
હારો ટેણિયો જબરો હે. હવે ઘેર જતા રહો કોને મને હવે ચોરની બીક નહીં લાગતી, ઘેર જા.
પેલા છેલ્લા દાગીના ગીરે મૂકવા જાય, હવે આપણે આગળ ચોરી કરવાની.
હા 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 હા
હા, તું આ ધ્યાન રાખજે હો. પેલી વાર 15 લાખ નું તે બધી પત્તર રગડી હતી.
હા હા, હાચે હાચે લઈશું, આપણે ફરી ભૂલ નહીં થાય.
તે પેલી વારે 15 લાખ માં લોચા માર્યા હતા, ચંપલ પહેરીને આવ્યા તો આખો ચંપલ બપલ જૂતે બૂતે ફાઈ નાખજે.
આજે હા હા હા
હા, બે બે બોચા બે. લેડો હેડો હેડો, પેલો હેડે હેડો, ધીમે ધીમે હેડો.
સારું, જલ્દી જલ્દી હારું, પછી ચોરની બીક લાગે.
ધીમે ધીમે હેડો લે. હંતે જાવ ગાડી, હંતે જાઓ, હંતે જાઓ.
અરે કોને હશે કે નહીં હોય તો ફોન કરી નાખે તોય હારું.
ધીમે ધીમે હેડો, ધીમે ધીમે હેડો. હારો ચંપલ ના ખખડાય બોલ. ચાલો ભાઈ, મજામાં?
હો, મજા. તમારે કેવું ચાલે ધંધા પાણી?
બસ શાંતિ.
એમ એવું?
ધંધા પાણી નબળું ચાલે છે.
અમે તો હે ને 15-50 લાખનું એક વીઘું રાખ્યું અને આજે હે ને 60 લાખમાં વેચી માર્યું.
એવું એમ?
10 લાખનો ચોખ્ખો ચોખ્ખો નફો.
એવું તમારે તો સારું ધંધો કે ચાલે ને.
હા, અમારે તો એવું જ છે.
તો મને પાર્ટનરમાં રાખજો.
હા, તમે 50% પાર્ટનર આપી.
એવું એમ ને?
હા, હવે ફરી ડીલ ફાઇનલ આપણી.
ડીલ.
હવે તમે ગમે ત્યારે પેલું એવું થાય તો મારા જોડે આવી જાઓ.
હા
કોકની જમીન વેચવાની હોય એવું તો આપણને કોન્ટેક્ટ કરજો.
હા.
હા.
તો લાખો ને કરોડોની વાત કરે, મારું ગીરું તો આવા જ છે લેવું પડશે, પૈસા તો આવા જ આવે.
અંકિતભાઈ, અલ્પેશભાઈ,
હા જીગાભાઈ, મજામાં?
હા જીગાભાઈ, કેવું ચાલે?
તમારું સારું ચાલે, પણ અત્યારે તો તમારે કોમ પણ ગીરે મેલું હોય એટલે તમે લાવો લઈ લેશો ને પણ નહીં
એવું શું કામ પડી? હો હો, લઈ લઈશું, પણ અત્યારે પૈસા ખીચામાં નહીં પડે.
તાર દલાલી કરે છે, બાગામ જવા દલાલી કરે, મારા અત્યારે જરૂર છે ને.
એક જ મિનિટ ઉભા રહો, મારા માણસને ફોન કરો ને, લાખ રૂપિયા જોડે તરત લઈને આવી જાય.
હા, અલ્પેશભાઈ માણસ કમ્પ્લીટ.
હા, એમ બરાબર તો બરોબર હું બે હું તો.
બેસ. હાલો ભાઈ, કહું હા, એક ભાઈ ગીરે પેલી એવું લેવાનું મીકવાનું હો. હા, લાખ રૂપિયા લઈને આવી જાય ને જલ્દી હોટલે આપણી. હા, જોઈએ ફોન કરે, 5 જ મિનિટમાં આપણો માણસ આવી જશે.
હા, તો વાંધો નહીં, મારે જરૂર હોય એટલે, નકર તો ના મેલું પા.
હા, આવો, શાંતિ રાખો તમે.
અપ્પુભાઈનો ફોન આવ્યો. હાલો.
હાલો, હા, આપણે એક જણ ઘીરે મીકવા આવ્યા છે, લાખ રૂપિયા લઈને આવ્યા.
સારું, આવી ગયો. લાખ લાખ.
હો, સારું, આવો.
સારું, આવી ગયો. અરે, અપ્પુભાઈનો ફોન આવ્યો, મારે લાખ રૂપિયા લઈને જવું પડશે. લો અપ્પુભાઈ, લાખ રૂપિયામાં મોડું થાય એટલે હું જઉં. હા.
હા, તમે જાઓ, વાંધો નહીં.
તમારો માણસ લે મારા દાગીના લાવ તમે મને પૈસા.
લાવો, જોઈને ભાઈ પૈસા આલતો હું. કમ્પ્લીટ. લો આ લાખ રૂપિયા. જોઈને આપણો માણસ આવી ગયો ને.
સાચી વાત નહીં?
જોયું ને જીગાભાઈ,
આ તો અંકિતભાઈ ના શરમે તમને આલે, નકર ડાયરેક્ટ ના આલું.
હા અંકિતભાઈ, તમારા મિત્ર તો ખરી હોય ને, અમારા વાળા પોઈન્ટ તો એક પોઈન્ટ લાખ નહીં હોતા.
આ તો તમે લાખ માગે, 50 લાખ માગ્યા ને તોય તરત લઈને આવી જાય.
સાચી વાત, એ તો તમારો મિત્ર જોયો અમે.
હમ.
જોયું ને, જોયું ને, પેલા લાખ રૂપિયા લીધા, આજે એમના ઘેર જ ચોરી કરવાની આપણે.
ચોરી કરવાની અને તું તો જૂતે હરખો હરખો મેલજો, બરોબર?
ડોજામ કેવો જો હંતાડા તાન તું જૂતો હરખો કાઢજે. હા, તું તારા જૂતો જ ખકડે હ વારે ઘડીએ.
તો તારો જૂતો બરોબર.
ત્રણ ચોરી તે બગાડી હતા લગી ગયો. આફર બગડે ને તો 15 નહીં હોય.
15 લાખ, 15 લાખ રૂપિયા આપણા બગડે.
હા,
લે હેડા, હું હવે હેડું હવે મારે મોડું.
લેહડો પેલા હેડો, ફટાફટ હેડો, ચલો.
હવે આ લાખ આલીને તમે છોડાવી દઈશું હો.
હા, એ તો હાલી જઈશ.
અને ફરી જરૂર પડે તો કહેજો પા, તમારા માટે ના અંકિતભાઈ લીધે આપણે તમને આલીશું.
હા, એ તો હાલી જઈશ. હા, વાંધો નહીં, મારે મોડું થાય એટલે હેડું.
હા હા, આવજો.
સારું, લાખ રૂપિયા લીધા, હવે હાથમાં ઘેર જવું પડશે. અને આ લાખ અપુ અંકિતભાઈના બધા ભાઈબંધો ખરા હોય ને, અડધી રાતે પૈસાની જરૂર પડે તો હાલે.
લેડો, ધીમે ધીમે હેડજો હો. જો આફર તો કશું થવું ના જોઈએ. પેલા ઘેર આ ચોરી કરવાની એટલે ફાઇનલ જ કરવાની.
હા.
ધીમે ધીમે હેડજો. ધીમે ધીમે. પેલા કોક જોઈ જવું ના જોઈએ આપણે. હો, ધીમે રહીને અહીં ત્યાં જઈને હંતાઈ ગઈ, એમની વાતો હોભરીએ, પછી કહીએ બધું. આ બે તો સોન મને બે ચાલ્યા. ધીમે ધીમે આવજે તું હો, ધીમે ધીમે હેડ. બસ હેડો. એમ.
અલા જતીનભાઈ ક્યાં ગયા?
એ જતીભાઈ ઘેર ગયા.
હા,
તો પૈસા બસી લે આવી.
હવે લાખ આ લઈને આવ્યો હું. આ તો ચોરીને જોખમ ને એટલે અવરે અવરે આવે. પેલા કે મેળવા કે ના ના, જરૂર નહીં, એટલે ના મેળવા.
ચોરી કેટલી બધી થાય.
સાચી વાત.
એવું જોખમવાળો કામ તો અમે આવીએ અંદર.
હા, તે હેલો ને, હું આમ ઘેર મેલતા જજો મને.
હવે અમે ઉપર નહીં કરવાનું.
હા હા, જલ્દી જલ્દી ઘેર જઈને હું ઊંઘું. અવરે અવરે જજો, ફોન
યાર પેલા જાય હો, ધીમે ધીમે હેડ. હા.
હું માર ખાવું હો ને.
એ તાકી કૂતરું તો નહીં?
ના ના, મારા કાકાને ઘેર કૂતરું એટલે. એટલે અરે અવરે ચડજો, નકર મારે તો લોખંડની સીડી. ચંપલ બહાર કાઢ, ચંપલો બહાર કાઢ હે.
હા, ચાલે છે. એ તમારા ઘરમાં ગોદડો છે?
હા, ઉપર ઉપર હરખું કરી યાર. તે છોકરા રમા ને એટલા હરખું કરી દે. ઓકે, હા. હું આ પૈસા એવું હોય ને એ બધું ઠેકવાની કરી દે.
હા, કર દે.
હવે બે હા, ફોન બંધ લાવું.
હા, લે પૈસા ભેગા કરી એમ કહું.
હા, હરખું મેળ દેવું.
મેં પંખો ચાલુ નહીં કર્યો.
હા, પંખો ચાલુ કરી દેવું. પંખો ચાલુ કરાવો એટલે નહીં બફાઈ જાય તમે.
તમારે તારા ઘર જ તબેલો.
અલે આ તો હા હોય એટલે ગરમી તો એવું ને કા તમે હજુ એસી બે હારે તમે.
ધીમે ધીમે હેડજે લે. હેડો ધીમે ધીમે, હેડો ધીમે ધીમે, આમ ધીમે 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 એકદમ. અને હેડો જલ્દી. અહીંયા જાઓ, અહીંયા કરી. અહીં જઈ જાઓ, અહીં જાય, ધીમે ધીમે અહીં જાય, બેસો, અહીં બેસો.
એટલે અમે હેડે એવું.
ના ના, ઘર જોઈને જાઓ યાર, ઘર જોવો. ફરી તમે જો જોવું પડે યાર.
ઘરમાં શું દેવાનું છે?
હા, ઘર તો જોઈ જઈએ. એટલે આ ડોબર તબેલા જેવું હે.
ડોબા પૂરા ભરેલા હારા, જોતો ખરો તું. અરે ઓછો બટાકા હે.
એવું હે.
આ કબાટે હા ચીંગુ છે, નવો કબાટ લાવો.
ભાઈ ચિંકુશ નહીં કહેવાનું, આ બધું ભંગારમાં આલ દેવાનું. તાર ભંગાર એ તો આલ દઈશું.
ક્યારે પછી હાલવાનું?
તમે તો અરે પૈસા નહીં હતા, નકર પૈસા તો ડબલ મારો બંગલો બોધી.
અને પીપળાનો ઠેકાણો નહીં.
એટલે સારું ભાઈ, પીપળું પીપળું પણ જવું ને મજબૂત, તમારે જેવું નહીં ભંગારી.
હા રે, અમે હેડે.
લે પેલા આયા, લે હંતે જાઓ, હંતે જાઓ, ધીમે હંતે જાઓ, હંતે જાઓ, હંતે જાઓ. બેસો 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 બેસો.
હા, અમે હેડીએ.
હા, ફરી આવજો તા.
હા.
હા.
ડબલ ડબલ.
એટલે બાયનું આડું પડે ને હું જ રાખે પેલા કહેતા કે જોખમ વધારે એટલે હું જ આવે બહુ ઠેકવાના જ છે એટલે વાંધો નહીં. હા, ઊંઘું. સારું આ અરે 11 વાગે ઊંઘવા દે ને, ટાઈમ તો થઈ ગયો. હવે વહેલું ઉઠવાનું.
બોલ બોલ ના કરે, પેલો ઊંઘવા ઊંઘવા દે. ઊંઘવા એટલે અંદર જઈએ, ઊંઘવા દે થોડી વાર. બરોબર, મારા હારું પાડાને પેટ ઊંઘ્યો જો ને તો તને ખબર પડે. પાડાને જેમ ઊંઘ્યો ને આપણે અંદર જવું નાખવાનો પૂરા લેડો, ધીમે ધીમે જઈએ અંદર. હેડો. તું ઉતાવળ ના કર. ધીમે ધીમે આવી જા, ધીમે ધીમે. નાખતો તો નહીં લેવો હો. તું હે ને પેલા કબાટમાં જોઈ લે, તું પેલા કબાટમાં તું જો અને તું હે ને પેલી બાજુ જોઈ લો, પેલા આ પીપળા તો લગી હું એ બધે જોઉં. જો તો અહીં કોઈ પડ્યું કે જોવા દે તને. પડ્યું હશે. અરે આઈ રહ્યું એક. તો મળી હો. ધીમે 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 ધીમે. કપાટ તો લે, આ કશું કરો બે હો. આ તો બધું બગાડ્યું. બંધ થઈ જા. જો જો બોલે, બંધ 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 થઈ જા. જો.
મારશો નહીં લે, અરે મારશો નહીં.
અરે ચમ લે, ચમ ના મારીએ? અને પૈસા લાવે બીજા તો ગયા.
મારશો નહીં લે, કશું નહીં
અને અમે ચાંદા તાર ચેડે ચેડે આવીએ, પેલા પૈસા આવ્યા ક્યાં મૂક્યા તે બોલતો.
કશું નહીં બાપા.
અરે હું જોયું તું ગીરે મૂકીને આવ્યો હું હેડો.
એ નહીં, હા, મારશો આલુ આલુ, પણ મારશો નહીં.
પૈસા લાય. આઈ ગયું. અરે પેલા પૈસા લાય, હજુ પૈસા હજુ પૈસા લે, હજુ પૈસા લાય.
એ મારી મહેનતની કમાઈ. આલુ આલુ, મારશો નહીં લે.
લાય ચો ચો લાય તાય
અરે આલુ અલે
લાય જલ્દી.
આલુ અરે આલુ બાપા,
લાય પૈસા લાય. અરે લાય પૈસા તું.
અરે આલુ.
લે લાય પૈસા. ચો મૂકે, ચો મૂકે?
પૈસા નહીં, મેં દાગીનો કરાવી દીધો રાતોરાત.
અલે દાગીનો નહીં કરાય તું, અમે જોઈને આવ્યા ને.
બીજો બતા દાગીનો,
પૈસા લાય.
દાગીનો તો નહીં, આટલું જ છે લે.
બીજો બતાય, બીજો બતાય, બતા
અલે લાય જલ્દી.
અલે આટલું જ છે.
બીજો, બીજો બતાય, ફોન નાખે.
અલે લાય એમ કીધું ને.
અલે આલુ, અલે આલુ આલુ એટલું પાછું દે.
ઘર રાખજે તું. અરે અરે, શું જોઈએ તારે?
ના, અરે પાછું લે. આલુ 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 પૈસા આલુ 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 આલુ.
નહીં, તું પૈસા લાય પેલા, તું અમે જોઈ લે. હાલો હાલો, જલ્દી લાય લાય જલ્દી, દુકાન લાય લે, તૈયાર રાખજે.
બોલે તો
આરી હજુ. અરે યાર, તો મૂકે આ સાચું સાચું બોલજે.
આલુ.
અરે લાય પૈસા.
લ્યો બાપા, 500 પાછા હાલો.
અહીં તમે એટલે ચોરી કરવા આવ્યા કે તમે પૈસા પાછા આલવા આવ્યા?
ના ના ના, 500 પાછા હાલો ને.
ના ના, નહીં મળે.
હવારે દો.
બે જા, બે જા અહીંયા. તું જા સોનમોની. જો અમે લઈએ નહીં તો લગી ઊભી થતી નહીં. હા, આગળ હાલવા મળે.
ના, અરે આવું ના કરશો.
લે, ઉભો રે. જો કોઈ કહેતો નહીં ઓરે બોરે કે.
હા, સારું સારું સારું.
હાલો, ધીમે ધીમે નીકળી ગયો, આપણે કોઈ જોણા નહીં. લડો જલ્દી, ધીમે ધીમે લે.
બોલતો નહીં હોક તું હવે રે.
અરે બે જા, બે જા, બે જા, બે જા, લે તું બે જા. એ જ બધું બાકી હોય તો ઘડી એ તો રહી ગયા આપણે જરીક હતા.
એક વાત મારે.
હા, એ બે જા, લેડો. બધું કાઢાવાળા બધું કેટલું હાથમાં આવ્યું ગણો છો. અને બીજું કશું હાથમાં નહીં આવ્યું? બરા, આવું આવું રહ્યું હજુ. બરા, આ રહ્યું. હા, જો ને, આ જોજો આ બધું.
પૈસા કેટલા બધા અને આ જોજો યાર, આ પૈસા કેટલા બધા.
આ ડોહો શું કામ કરતો છે?
હા, ડોહો મારો હારો કંઈક તો કોમ કરતો જ.
પણ કાલ હવારમાં ભાગ પાડીએ તો આપણે.
ના, આ હું મારા જોડે રાખે.
ના, એવું શું કરે, તું લઈ લઉં તો અમારે આવું આવું શું કરવું?
ના, એવું નહીં, એવું નહીં. ના, એવું તમે રાખો, હું આવું લઈ જાઉં, હું આ બધું લઈ જાઉં.
આ પછી લાખ રૂપિયા હે ને, આ તો કહું આ તે આવું લાવો તા, આ લાવો આવું.
ના ના ના, માં ભાઈ લે લે, માં ભાઈ લે, જા, જતો રહે.
હારો છો જાહે લે, ઉભરા મેન મેન.
બસ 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 બસ.